બાજરીના રોટલા અને ભીંડીનું શાક તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું. હાય ગાઈઝ, હું આપને આજે બતાવીશ અમે જ્યાં રહીએ છીએ એ મકાન બતાવીશ. અમે ભાડાના મકાનમાં રહીએ છીએ. તો આ રસ્તો ધાનેરા બસ સ્ટેન્ડ થઈ ત્યાંથી અંદર વળવાનું છે. આ જો પૂતળું દેખાય છે ત્યાંથી અંદર વળવાનું છે અને અહીંથી જમણી બાજુ વળીશું અને તેઓ જે અમે રહીએ છીએ પ્રગતિ સોસાયટી છે. પ્રગતિ સોસાયટીની અંદર હું આપને આજે અમારું મકાન બતાવીશ. અમે ફેમિલી સાથે અહીંયા ભાડાના મકાનમાં રહીએ છીએ, નાના મકાનમાં. અને આ અમારી ગળી છે. હવે આ મકાન આવી ગયું છે અને જો અહીંથી બહારથી તમને દેખાડીશ, બે રૂમ છે અને એક રસોડું છે, સાયકલ છે મારી, આ બાજુ કબાટ પણ પડ્યો છે, ફ્રીજ પણ છે અને આ બાજુ રસોડું છે. બાળકો શું કરે છે જોઈએ અંદર રૂમમાં. આ બધા સાવિત્રી લેસન લખે છે અને નરપત ઉડીને આવ્યો છે, રડે છે ચોકલેટ માટે. માનવ સાવિત્રી લેસન કરે છે. નીતિન પણ ચોપડી લઈને કોક લખવાની તૈયારી છે. તો આ બાજુથી તમને બહારનો પાછળની ભાગનો નજારો બતાવશું. અહીંયા સાવિત્રીની સાયકલ પડી છે, બહાર ખુલ્લો પ્લોટ છે. છોકરાઓ લેસન લખવા માટે બેસી ગયા છે. મોડી સ્કૂલ હતી તો પાંચ વાગે છૂટી ગયા છે અને પોતપોતાનું હોમવર્ક કરી રહ્યા છે. માનવ લેસન લખવા બેસી ગયો છે, બાળવાટિકામાં બેસાડ્યો છે. નીતિન પહેલા ધોરણમાં આવ્યો છે, સાવિત્રી બીજામાં આવી છે. ગુજરાતીની બુક્સમાંથી લખવા આપ્યું છે એને. અને નરપત શું ખાય છે? આ ચોકલેટ ફાડ્યા વગર જ ખાઈ ગયો છે, ફાડ્યું નહીં, એમને એમ જ ખાઈ ગયો છે, અંદરથી કાઢીને જ. ચોકલેટ ફાડ્યું નથી, વગર ફાડ્યા જ ખાઈ ગયો છે. ખોલતા એને આવડતું નહીં, ડાયરેક્ટ ખાઈ ગયો છે, ખોલવા પણ નથી દેતો. આ દોડી જાય છે લેવા જઈએ એટલે. આ રૂમ છે અમારી, જે આની અંદર બાળકોને ભણાવવા માટે બોર્ડ અને રહેવા માટે ઉપયોગ કરીએ છીએ. અહીંયા આ બોર્ડ છે, છોકરાઓને જે ના આવડતું હોય એ ભણાવવા માટે શીખવાડવું પડે છે. આપણે અમુક ઘણી બાબતે ધ્યાન રાખવું પડે છે. બાળકોને અમુક વસ્તુ નહીં આવડતું. આ મારું તિજોરી ને આ બધું છે, ફ્રીજ ને બધું, બહારનો રૂમ છે, અહીંયા પડ્યું રહે છે. અને આ બાજુ તમને હું રસોડું બતાવીશ. રસોડાની અંદર રસોઈ બની રહી છે. બાજરીના રોટલા અને ભીંડીની મસ્ત સબ્જી બની તૈયાર થઈ ગઈ છે. થોડી વારમાં તૈયાર થાય એટલે જમી લઈશું. આ નાનું એવું રસોડું છે અમારું. આની અંદર રસોઈ બનતી હોય છે અને બાજરીના રોટલા બની રહ્યા છે. આ સાયકલને ઓપણ અહીંયા દીવાબત્તી પણ કરીએ છીએ. તો જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. ચાલો જમી લઈએ. Bye bye.